લોખંડની છે બે તલવારો, ખૂબ લડીને સાથે રહે, બતાવો તે શું છે? આનો જવાબ છે કાતર. લીલી લીલી માછલીના લીલા લીલા ઈંડા, જલ્દીથી બતાવો નહીં તો પડશે દંડા. આનો જવાબ છે વટાણા. બતાવો તે શું છે જે બોલ્યા વગર ઘણું બધું કહી જાય છે? આનો જવાબ છે આંખો. પાંદડા જેવો મારો રંગ, લીલું મરચું મને પસંદ, બતાવો મારું નામ. આનો જવાબ છે પોપટ. એ શું છે જે ઉડે છે પણ પક્ષી નથી, ડંખ મારે છે પણ સાપ નથી? આનો જવાબ છે ભમરો. તડકો જોઈને આવી જાઉં, છાંયો જોઈને શરમાઈ જાઉં, જ્યારે હવા કરે મને સ્પર્શ તેમાં સમાઈ જાઉં, બતાવો શું? આનો જવાબ છે પરસેવો. ચૂપ બેસે તો બોર કરે, થપ્પડ મારો તો શોર કરે, બતાવો શું? આનો જવાબ છે ઢોલ. એક ગુફામાં 32 ચોર, દિવસભર કરતા કામ, રાત્રે કરતા આરામ, બતાવો શું? આનો જવાબ છે દાંત. એવું શું છે જેનાથી તમે ડરો છો અને તે અજવાળાથી ડરે છે?
આનો જવાબ છે અંધારું. ચાર ડ્રાઈવર એક સવારી, તેની પાછળ જનતા ભારી. બતાવો શું? આનો જવાબ છે મડદું. એક રાજાની અનોખી રાણી, પૂંછના સહારે પીતી પાણી. બતાવો તે શું છે? આનો જવાબ છે દીવો. એક ઉખાણું હું સુલઝાવું, માથું કાપીને મીઠું છંટકાવું. બતાવો શું? આનો જવાબ છે કાકડી. મારા નામથી બધા ડરે છે, પણ મારી પાછળ પરિશ્રમ પણ કરે છે. આનો જવાબ છે પરીક્ષા. હું થોડો પણ ભણેલો નથી પણ સાક્ષર છું. પગ નથી પણ ચાલું છું, મોઢું નથી પણ બોલું છું. બતાવો હું કોણ છું? આનો જવાબ છે પત્ર. ચાલું છું તો લીલો, રોકાઉં છું તો લાલ, રંગોની છે આ રમત. બતાવો હું કોણ છું? આનો જવાબ છે ટ્રાફિક સિગ્નલ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.